વાવ વિધાનસભાની પેટા ચૂંટણી આવવાની છે. આજે ત્રણેય જેટલા ઉમેદવારો આપણે ભારતીય જનતા પાર્ટી જેટલા ઉમેદવારો નથી. જેમ એમને લોકસભામાં સિત્તેર જણા માગણીદાર હતા, એમ આમાં પણ હું માનું ત્યાં સુધી પચીસ છવ્વીસ સત્યાવીસ આંકડો પહોંચ્યો છે પેટા ચૂંટણીની ટિકિટ માટે. હું વાવ વિધાનસભાની જનતાને બે હાથ જોડીને વિનંતી એટલી કરું કે કદાચ મેં રાજીનામું ના આપ્યું હોત તો હું બે હજાર સત્યાવીસ સુધી ધારાસભ્ય તરીકે રહેવાની હતી. તો મારી આ મારો પોતાનો અધિકાર છે અને મામેરું જમાડવું એટલે તમારે મને કંઈક આપવું પડે એવી પ્રણાલિકા છે. એટલે મારે મામેરામાં તમારું બીજું કાંઈ નથી જોતું. કોંગ્રેસ પાર્ટી મોવડી મંડળ જે પણ ઉમેદવાર મૂકે એને સાડા ત્રણ વર્ષ માટે ધારાસભ્ય ચૂંટજો. તો હું મામેરું જમાડવા ગઈ હતી અને તમે મને ઓઢામણી પહેરામણી કરી છે, એ બદલ હું તમારો આભાર માનીશ.
સમગ્ર ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાની વાવ પેટા ચૂંટણીએ ચર્ચાનું જોર પકડ્યું છે. બનાસકાંઠા બેઠક પરથી ગેનીબેન ઠાકોર સાંસદ બનતા તેઓએ વાવ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. ત્યારે હવે એવી ચર્ચાએ જોર પકડ્યું છે કે વાવ વિધાનસભા સીટ પરથી કોંગ્રેસ કોને ટિકિટ આપશે. મામેરાની માતર ખવડાવવાનો કોંગ્રેસનો કાર્યક્રમ વાવ ખાતે યોજાયો હતો. ત્યારે ગેનીબેન ઠાકોરે જાહેર સભામાં કહ્યું છે કે આપણે કોંગ્રેસ પાર્ટીમાંથી ઉમેદવારી માટે ત્રણ નામો જ છે. ગેનીબેન ઠાકોરે પહેલીવાર જાહેર મંચ પરથી બોલ્યા કે કોંગ્રેસમાં ટિકિટ માટે ત્રણ ઉમેદવાર છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે આ ત્રણ ઉમેદવાર કોણ હોઈ શકે છે? વાવ વિધાનસભાના સમીકરણો જોતા ટિકિટ માટે ત્રણ ઉમેદવારો કેપી ગઢવી, ગુલાબસિંહ રાજપૂત અને ઠાકરસિંહભાઈ રબારી હોઈ શકે છે. કેપી ગઢવી વાવ વિધાનસભામાં કોંગ્રેસના જૂના જોગી છે. તેમજ કેપી ગઢવીને ગેનીબેનના રાજકીય ગુરુ પણ કહેવામાં આવે છે. આમ તો રાજકીય નિષ્ણાતોના મતે આ વખતે ઉમેદવારી નક્કી કરવામાં કોંગ્રેસ જાતિગત સમીકરણોને નજરઅંદાજ કરી શકે છે, પરંતુ તેમ છતાંય જો તેના પર ધ્યાન આપવામાં આવે તો કેપી ગઢવી જાતિગત સમીકરણ મામલે પાછળ રહી શકે છે, કારણ કે બેઠક પર ગઢવી સમાજના ખાસ મત નથી. પરંતુ કેપી ગઢવી અને તેમના પુત્ર મહિપાલસિંહ ગઢવી બંનેની વાવ પટ્ટામાં લોકચાહના સારી છે. કેપી ગઢવી દરેકને સાથે લઈને ચાલનારા માણસ હોવાથી તેમને કોંગ્રેસ ટિકિટ આપી શકે છે. બીજું નામ ગુલાબસિંહ રાજપૂતનું છે. થરાદના પૂર્વ ધારાસભ્ય છે ગુલાબસિંહ રાજપૂત. ગત વિધાનસભાની ચૂંટણીમાં થરાદ બેઠક પરથી બીજી વાર ચૂંટણી લડ્યા હતા, જો કે જીતી શક્યા ન હતા. તેમના દાદા હેમાબા વાવ થરાદ વિધાનસભાના ધારાસભ્ય રહી ચૂક્યા છે. ગુલાબસિંહ થરાદ કોંગ્રેસ અને થરાદ વિધાનસભાના ગામે ગામથી વાકેફ છે. સાથે સાથે વાવ બેઠક પર સારી પકડ ધરાવે છે. તેમનો મિલનસાર સ્વભાવ છે. વળી ગુલાબસિંહ ગેનીબેનના મહત્વના સાથીદાર છે. પરિણામે જો કોંગ્રેસ ગેનીબેનની સલાહ લે તો ગુલાબસિંહનું પલડું ભારે થઈ શકે છે. ત્રીજું નામ ઠાકરસિંહ રબારીનું છે. વાવ વિધાનસભા બેઠક પર રબારી સમાજના અંદાજે પાંત્રીસ હજાર જેટલા મતદારો છે. ઠાકરસિંહભાઈ વાવમાં રબારી સમાજનો અગ્રણી ચહેરો છે, એટલે જો તેમને ટિકિટ મળે તો સમાજના મત કોંગ્રેસને મળવાની શક્યતા વધી જાય છે. વાવમાં ગેનીબેનને જીતાડવા અને લોકસભામાં જીતાડવા ઠાકરસિંહભાઈએ પણ સારી મહેનત કરી છે. ઠાકરસિંહભાઈ રબારી પણ ગેનીબેનના ખાસ હોવાથી તેમને ટિકિટ મળવાના ચાન્સ વધુ છે.